કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવ્યા છે, જેમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું છે. તેમાં કલોલમાં સ્વામિનારાયણ મેડિકલનું કોલેજનું લોકાર્પણ કર્યું છે.
આધુનિક સુવિધાથી સજ્જ મેડિકલ કોલેજનું એકસો પચાસ કરોડના ખર્ચે નિર્માણ થયું છે. આ મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત પણ અમિત શાહે જ કર્યું હતું. ત્રીસ વર્ષ પહેલા સ્વામિનારાયણ વિશ્વ મંગલ ગુરુકુળની સ્થાપના થઈ હતી, જેના નેજા હેઠળ school, B Ed college, P T C college, pharmacy college અને આયુર્વેદિક અને હોમિયોપેથિક કોલેજ અને લો કોલેજ હાલ કાર્યરત છે. આ કાર્યક્રમમાં અમિત શાહે કટાક્ષ કર્યો હતો કે મારે એક પ્રોબ્લેમ થઈ ગયો છે. મારે જે ભાષણ આપવાનું હતું એ સ્વામીએ આપી દીધું છે. મોદી સરકારની બધી ઉપલબ્ધિ સ્વામીએ ગણાવી દીધી છે. સ્વામિનારાયણ ભગવાન છપૈયામાં જન્મ્યા, ગુજરાતને કર્મભૂમિ બનાવી હતી. આટલા વર્ષોમાં કરોડો લોકોને વ્યસન મુક્તિ અને સુચારુ રૂપે જીવન જીવવાનું કાર્ય સ્વામિનારાયણ સંપ્રદાયે કર્યું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં હું મંત્રી રહ્યો છું. જવાબદારીપૂર્વક કહી રહ્યો છું કે ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને આગળ વધારવાનું કાર્ય ગુરુકુળે કર્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયનો આપણા પર મોટો ઉપકાર છે. નિરક્ષરને અક્ષરનું જ્ઞાન આપવાનું કામ સ્વામિનારાયણ ગુરુકુળે કર્યું છે. એનાથી મોટું પુણ્યનું કામ બીજું કોઈ જ નથી. પ્રેમ સ્વરૂપદાસજીને હું ત્રીસ વર્ષથી ઓળખું છું. સરકારનું કામ સ્વામી અને સ્વામિનારાયણ સંપ્રદાય કરવા બદલ ધન્યવાદ આપું છું.
અને બહુ પ્રેમથી, લાગણીથી અત્યાર સુધીના કાર્યમાં મને એક જ મારી મહત્વાકાંક્ષા છે, મારા શાહ સાહેબ છે અને મારી જોડે છે, ગમે તેવું કામ હશે તો પરિપૂર્ણ થશે. અને સાહેબે લાગણીભર કહું છું, સાહેબની પ્રકૃતિ કેવી છે, કેવી દીનદયાળ એક વાર સમય હતો, મારી નાજુકતા હતી, સ્કૂલે સ્કૂલ સાહેબે આપેલી છે, આપણે ત્યાં ગ્રાન્ટેબલ સ્કૂલ સાહેબે આપી અને સ્કૂલમાં આવ્યા ત્યારે તરત જ કહ્યું કે સ્વામી આપણા વખતે અપાયેલી છે. મેં કીધું સાહેબ ધન્યવાદ, તમને આટલા વર્ષ પછી યાદ છે આ બધું, ખૂબ ખૂબ ધન્યવાદ.
શ્રીમદ સત્સંગી ભૂષણ કથા પારાયણના ધર્મોત્સવ સાથે સ્વામિનારાયણ મેડિકલ કોલેજના ઉદ્ઘાટનના આરોગ્ય સેવા ઉત્સવના શુભ સંયોગ અવસરે ઉપસ્થિત સંતોને વંદન કરું છું અને આપ સૌને જય સ્વામિનારાયણ. વિશ્વ નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા લોકપ્રિય જનપ્રતિનિધિ, ગાંધીનગરના લોકલાડીલા સાંસદ, ભારત સરકારના બાહોશ ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ ગુજરાત પર સતત વિકાસ કામોની હેલી વરસાવી રહ્યા છે. આજે શ્રી અમિતભાઈ પણ આશરે સાડા સાતસો કરોડ રૂપિયાના વિકાસ કામોની જનતાની સેવામાં આપવાના છે. શ્રી નરેન્દ્રભાઈ અને અમિતભાઈના માર્ગદર્શનમાં હેલ્થકેર, વીજળી, પાણી સહિતની તમામ સુવિધાઓ દ્વારા દેશવાસીઓનું ઇઝ ઓફ લિવિંગ વધ્યું છે. બે દિવસ પહેલા જ આદરણીય નરેન્દ્રભાઈના હસ્તે રાજકોટ સહિત દેશમાં પાંચ નવી એમ્સની ભેટ મળી છે. સાથે સાથે mother and child care hospital, જિલ્લા હોસ્પિટલની ભેટ પણ ગુજરાતને મળી છે. એ જ દિશામાં આગળ વધતા આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનો પ્રારંભ કરાવવાના છે. પાછલા એક ટર્મમાં ગૃહમંત્રી શ્રી એમના મત ક્ષેત્રની જનતા જનાર્દનની સેવામાં ઓગણીસ હજાર કરોડ રૂપિયાથી પણ વધુના વિકાસના કામો આપ્યા છે. આજથી બે દાયકા પહેલા આપણે ત્યાં મેડિકલ કોલેજો માત્ર નવ હતી અને અગિયારસો બેઠકો હતી, એટલે આપણા યુવાનોને મોંઘી ફી ભરીને કે ડોનેશન આપીને અન્ય રાજ્યોમાં પ્રવેશ લેવા જવું પડતું. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં રાજ્યમાં મેડિકલ કોલેજ અને બેઠકોની સંખ્યામાં પાછલા બે દાયકામાં છ ગણો વધારો થયો છે. આજે ગુજરાતમાં ચાલીસ મેડિકલ કોલેજ અને સાત હજારથી વધુ મેડિકલ બેઠકો છે, જે મોદી સરકારની વિકાસની ગેરંટીનું ઉદાહરણ છે. આ ઉપરાંત ચાર જિલ્લાઓમાં બ્રાઉનફિલ્ડ અને બે જિલ્લામાં ગ્રીનફિલ્ડ મેડિકલ કોલેજો શરૂ કરાઈ છે. હવે તો આદિજાતિ જિલ્લામાં પણ મેડિકલ કોલેજો શરૂ થતા આદિજાતિ યુવાનોને ઘર આંગણે મેડિકલ એજ્યુકેશન મળે છે. આવનાર પાંચ વર્ષમાં દસ જિલ્લામાં મેડિકલ કોલેજ શરૂ કરવાનું આયોજન છે અને તેના પરિણામે પંદરસો બેઠક પણ વધવાની છે. આના પરિણામે છેક અંતરિયાળ ગામો સુધી ડોક્ટરો સરળતાથી ઉપલબ્ધ થઈ શકશે. રાજ્યમાં આરોગ્ય સેવા વધુ અને વધુ સુદૃઢ બને તે માટે બજેટમાં પણ સતત વધુ રકમ આપણે ફાળવીએ છીએ. આ વર્ષે પણ બત્રીસ ટકાનો વધારો આપણે કર્યો છે.
હું નિશ્ચિત રૂપે કહેવા માંગુ છું કે સ્વામિનારાયણ સંપ્રદાયનો આપણા સમાજ પર બહુ મોટો ઉપકાર છે. એક વ્યક્તિના જીવનમાંથી વ્યસન મુક્ત કરી દેવો, એક વ્યક્તિનું આરોગ્ય સુધારવું, એ બધા તો સારા કામો છે જ, પરંતુ એક નિરક્ષરને અક્ષરનું જ્ઞાન આપવું એનાથી મોટું પુણ્ય કાર્ય કોઈ હોય જ ના શકે. અને સ્વામિનારાયણ ગુરુકુલોએ એકદમ નિસ્વાર્થ ભાવથી, સેવાના ભાવથી સ્વામિનારાયણ ભગવાનના સંદેશને ઘર ઘર સુધી પહોંચાડવાના ઉદાત્ત ઉદ્દેશથી બોલ્યા ચાલ્યા વગર મોટી મોટી સંસ્થાઓ ઊભી કરી અને મોટી મોટી સંસ્થાઓએ મોટા મોટા માણસો, વિરાટ વ્યક્તિત્વ ઊભા કર્યા અને સમાજની અંદર સજ્જન શક્તિનો સંગ્રહ કરવાનું કામ આ સ્વામિનારાયણ ગુરુકુલોએ કર્યું છે.
પ્રેમ સ્વરૂપદાસજીને હું ત્રીસ વર્ષથી ઓળખું છું. સંસ્થાની પહેલી નિશાળ બની ત્યારથી લઈ આજના ઉદ્ઘાટન સુધી હું સંસ્થા જોડે જોડાયેલો છું. પ્રેમ સ્વરૂપદાસજી હસતા હસતા બધી વાતો કરે, બધું સારું સારું બોલે, બધું કરે, પણ હું એક વાત કહી દઉં, પહેલાના જમાનામાં એલઆઈસી ના એજન્ટના જોઈને જેમ ગામમાં ભાગી જતા હતા ને, ભાગતા હતા કે નહીં ભાગતા હતા ભાઈ? એમ પ્રેમ સ્વરૂપદાસજી કામ લઈને આવે તો જેમ સ્વામિનારાયણ એલઆઈસી નો એજન્ટ આવે તો તમારો વીમો ઉતરાવો જ પડે, એમ પ્રેમ સ્વરૂપદાસજી આવે તો કામ કરવું જ પડે, એટલું સમજીને ચાલજો. પરંતુ એ કામમાં ક્યાંય પોતે ના હોય, પોતાનો સ્વાર્થ ના હોય, સમાજ, ધર્મ, ગરીબો, માંદાઓ, બીમાર, એના કલ્યાણ માટે હંમેશા કામ લઈને આવ્યા. અને સ્વામીજીએ કહ્યું કે સરકાર હંમેશા પડખે રહી. સ્વામીજી બધાને સારા રાખવા, નવરા રાખવા એ સરકારનું કામ છે. સરકારનું જ કામ તમે કરો છો, એટલે કોઈનો ધન્યવાદ કરવાની જરૂર નથી. સ્વામીજી, દરિદ્ર નારાયણની સેવાથી મોટો કોઈ ધર્મ નથી. જેને ભગવાને સારી અવસ્થા નથી આપી એના સેવા કરવાનો ધર્મ જેને સારી અવસ્થા આપી છે સૌનો છે, એનાથી મોટું ધર્મનું કોઈ બીજું મોટું જ્ઞાન જ નથી. અને સ્વામિનારાયણ ગુરુકુલે સંપૂર્ણ સુવિધાઓ વાળી અદ્યતન હોસ્પિટલ બનાવી છે. મેં ડિટેલ એની બરોબર જોઈ છે. અને જ્યારથી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના હર્ષમાં નિઃશુલ્ક સેવા, મફત સેવા આપવાનું પણ સ્વામીજીએ ચાલુ કર્યું છે. આપણા બધા માટે ખૂબ આનંદનો વિષય છે. મિત્રો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ દેશની અંદર મેડિકલ સુવિધાઓને વધારવાનું કામ છેલ્લા દસ વર્ષની અંદર દ્રુત ગતિથી, ખૂબ ઝડપથી થયું. પહેલા એમ્સની સંખ્યા દેશમાં સાત હતી. સિત્તેર વર્ષમાં સાત એમ્સ બન્યા હતા. નરેન્દ્રભાઈએ સાતથી વધારીને દસ જ વર્ષમાં ત્રેવીસ કરવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. ત્રણસો સિત્યાસી મેડિકલ કોલેજો સિત્તેર વર્ષમાં બની હતી અને દેશની આઝાદીના પંચોતેર વર્ષ થયા ત્યારે ત્રણસો સિત્યાસી થી વધારી સાતસો છ મેડિકલ કોલેજ બનાવવાનું કામ નરેન્દ્ર મોદીજી. એકાવન હજાર એમબીબીએસ ની સીટો હતી, એની જગ્યાએ એક લાખ સાત હજાર સીટ કરવાનું કામ નરેન્દ્ર મોદી સરકાર. દર વર્ષે એક લાખ ડાક્ટર સમાજની અંદર આખું જીવન સેવા કરવાના સંકલ્પ સાથે મોકલવાની વ્યવસ્થા આ ભારતે દસ વર્ષની અંદર ઊભી કરી, એનું સંપૂર્ણ શ્રેય નરેન્દ્ર મોદી. એકત્રીસ હજાર પોસ્ટ ગ્રેજ્યુએટની સીટો હતી, એકત્રીસ હજાર એમડી એમએસ બહાર આવતા હતા. નિયમો બદલ્યા અને નિયમો બદલી એકત્રીસ હજાર સીટોની જગ્યાએ સિત્તેર હજાર સીટો બનાવવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે.